પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુરથી મધ્યપ્રદેશના જોબટ ગામ સુધી જતી રેલવે ટ્રેન નંબર જીરો નવ એક એક નવ પૂરપાટ ઝડપે ચાલતી હોય કે તે સમય દરમિયાન છોટાઉદેપુર તાલુકાના મોટી સંડલી અને પાડલિયા ગામ વચ્ચે આવેલ ચીસાડિયા ગામની સીમમાં રેલવે લાઇન પસાર થતી હોય કે જ્યાં મોટી સાંડલી ગામના યુવાન નરેશભાઈ પારસિંગભાઈ રાઠવાનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું કે જે ઘટનાથી સમગ્ર આદિવાસી પંથકમાં શોકની લાગણી ફેલાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા પ્રતાપનગર જંકશનથી ઉપડતી બ્રોડગેજ ટ્રેન છોટાઉદેપુર થઈ મધ્યપ્રદેશ સુધીનો સફર નક્કી કરે છે, તો બપોરના બાર વાગ્યાના સુમારે છોટાઉદેપુર તાલુકાના ચીસાડિયા ગામ પાસે રેલવે ઓવરબ્રિજની બાજુમાં રેલવે લાઇનમાં આવી જતા મોટી સડલી ગામના યુવાક યુવાન નરેશભાઈ પારસિંગ રાઠવા, ઉંમર વર્ષ પચીસ, ટ્રેનની ટક્કરે તેઓનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બનાવ અંગે આત્મહત્યા હોય કે અકસ્માત હોય કે જે બાબતે અનેક તર્ક વિતર્કો પ્રજામાં ઉઠી રહી છે, ત્યારે પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.